પણ પૂરજોશમાં જોવા મળી રહી છે. વિવિધ સંગઠનો દ્વારા આપવામાં આવેલી જવાબદારીઓ પૂર્ણ કરવા તરફ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ભક્તિ અને શક્તિના સંચાર સાથે મહેસાણાના આસજોલથી ચુંમોતેર વર્ષીય વૃદ્ધ અયોધ્યા જવા માટે સાયકલ લઈને નીકળ્યા છે. હિંમતનગર મોડી સાંજે આવી પહોંચ્યા હતા અને રાત્રિ રોકાણ કર્યા બાદ અયોધ્યા તરફ જવા માટે પવનની ગતિએ સાયકલ પણ દોડાવી હતી અને પાટણ એસટી ડેપોમાં એસટી ડ્રાઈવર તરીકે ફરજ બજાવી હતી અને બે હજાર ત્રણમાં નિવૃત્ત થયા બાદ સાયકલ લઈને ધર્મસ્થાનો ઉપર જવું તે એક શોખ છે.
ભરપૂર મારા ગામથી શનિ શિંગણાપુર પાંચ વર્ષથી જઉં છું. જૂના રણુજા બે હજાર બેથી શરૂ કર્યું, ઓગણીસ વર્ષ પૂરો થયો. આશાપુરા કચ્છ ભુજમાં એ નવરાત્રી ઉપર જઉં છું, એમાં પાંચ વર્ષ થયો. પરિક્રમનો ત્રણ વર્ષ થયો. અને આ એવી પ્રેરણા જાગી એટલે અયોધ્યા જઉં છું. મારા ગામે આજ આઠ તારીખે નીકળ્યો હું અને આ હિંમતનગર છું, એવી મને પ્રેરણા જાગી. હું એસટીમાં બાવીસ વર્ષ નોકરી કરી, રિટાયર થયો, એટલે મને એમ થયું કે આ સુધી તો આપણે બધું ભેગું જ કર્યું, પણ હવે આપણા માટે કંઈક કરીએ. એટલે મને જાત્રાઓ બહુ ઉકળે છે અને સાયકલ એકસો વીસ આસપાસ દરરોજની હેડે, કોઈ તકલીફ પડી નહીં કે કોઈ ભટકાણું નહીં કે પંચર પડ્યું એવું બન્યું નહીં. અને આજ સુધી મારી ઉંમર, મારી જન્મ તારીખ એકત્રીસ ત્રણ પચાસ, આ ચુમ્મોતેર હું ચાલે હાથ ત્રીજા મહિનાથી બાપા.